ભાવેશ કરવાની લાલચ આપી એની સાથે એની મરજી વિરુદ્ધ દુષ્કર્મ ગુજારેલ છે જે બાબતે ગોત્રી પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલ છે અને આરોપીની ધરપકડ કરવામાં આવેલ છે અને આગળની કાર્યવાહી ચાલુ ઇન્સ્ટાગ્રામ પર બે હાજર ત્રેવીસ સપ્ટેમ્બર બે હાજર ત્રેવીસ માં બંનેનો પરિચય થયેલો ઇન્સ્ટાગ્રામ લગ્નની લાલચ આપેલી કે હું તારી સાથે લગ્ન કરીશ એમ કહી અને એની સાથે શરીર સંભોગ કરેલો પરંતુ એની સાથે લગ્ન કરેલા નહીં